આપણે આ જો કઈ મીડિયા બનાવીએ ને એ હવે આ પોહાતું નથી. થોડુંક કામે કરવું તો જોઈએ ને. તું કામમાં તો કઈ આવતી નથી, નકર આ કરજે તું બંધ, આ મને પોહાતું નથી. હા, ઈ તો તારે મારે એક શરત રાખવી જોઈએ, કામ કરીને તોય ચાલુ રાખવું, નકર આપણે આ રાખવું નથી. એ કિરણ, સાંભળે કે નહીં? અહીં બે અહીંયા.
શું કયો?
મારે થોડુંક તને કહેવાનું છે.
કા?
આપણે આ જો કઈ મીડિયા બનાવીએ ને ઈ હવે આ પોહાતું નથી.
કા?
તું મીડિયામાંથી નેવરી થતી નથી, કિમાય કામમાં આવતી નથી.
પણ મમ્મી, આ એક કામ જ છે ને આપણું.
કામ ઘણું હોય પણ પછી બીજું કામ કરવું જોઈએ ને હારે. તારે અડધી રાત સુધી જાગવું, સવારે 8 વાગે ઉઠવું, તો હું 8 વાગે તો હું બધુંય કામ કરી લઉં, તો થોડુંક કામે કરવું તો જોઈએ ને. તું કામમાં તો કઈ આવતી નથી.
પણ તો હું કામ કરી ને આ કરી, આ થોડું બંધ કરાય? આ એક સારું જ કામ છે ને, આપણે થોડું ખરાબ.
આ ઘણું તો સારું છે. તો હવે તારે એ બધી જવાબદારી લેવાની છે. તારે જો વિડીયો બનાવવા હોય ને તો હું તને ના નથી પાડતી, પણ કામ તારે કરવું જોઈએ. મારાથી જે જે થાય ને ગાયનું એવું હું કરી દઈ, બાકી તારે કામ બધું કરવું છે તો વિડીયા ચાલુ રાખજે, નકર આ કરજે તું બંધ, આ મને પોહાતું નથી.
બંધ કેમ કરવા હવે? આ એક કામ હાથમાં લીધું ને આપણે બધા એટલો સપોર્ટ કરે ને આ જો આપણે સોશિયલ મીડિયામાં કામ કરીએ એ એક આપણે આપણી ઓલી પહેચાન થાય.
એમાં મને કઈ ખબર ન પડે.
ને આપણે પૈસા આવે બેય છે.
તે પૈસા તો તને આવે.
પૈસા મને આવે પણ એ પછી આપણા જ ઘરમાં આવે ને પૈસા તા.
હા, ઈ તો તારે મારે એક શરત રાખવી જોઈએ, કામ કરીને તોય ચાલુ રાખવું, નકર આપણે આ રાખવું નથી. મને જરાય પોહાતું નથી. તું વિચારી લેજે, તારે જો રાખવું હોય ને ચાલુ તો. બાકી આ તારે તો કાંઈ એમ નથી ઉઠીને આ મોબાઈલ લઈને આમ ઊભી રહી લે. હું કહું કે એ આજ કરે કાલ કરે, પણ હવે આજ તો મેં કીધું ને કેવા દે, કીધા વગર નહીં ખબર પડે એને.
તો યુટ્યુબ ફેમિલી, જો હવે જેમ હાહુમાં એ કીધું કે આપણે તાર કામ તો કરવાનું, આ હાવી કે હું બંધ કરવાનું નથી કહેતી, પણ એ કે કામ એ કરતું જવાનું ને આ ઈ તાર કરવું હોય તો તારી મરજી. તો હવે જો કામ કરતા કરતા મારાથી પુગાહે તો વિડીયો આવશે, નકર વિડીયો થાહે બંધ.
હા, આપણે કઈ જરૂર છે નહીં.
તો પુગાહે ને તો વિડીયો આવશે, ને ન આવે તો પછી સમજી જવાનું કે કિરણબેન હવે નવરા થતા નથી. એટલે હવે તમને જે આ બધી અમારું ડેઈલી રૂટીન જોવા મળે, જે આ અમે હાહુ કોમેડી ઉતારતા હતા ઈ જોવા મળે, મનોરંજન. ઈ
મારે તો તારો ટાઈમ કાઢવો ને કામ કરતા કરતા.
હવે જેવો ટાઈમ, હવે હાહુમાં કહીશ તો પેલા એનું માન રાખવું પડે. આજ દી સુધી મને હાહુમાં એ ફૂલ સપોર્ટ કર્યો, મારા આખા પરિવારે ફૂલ સપોર્ટ કર્યો, પણ હવે મમ્મીથી છે ને પછી થાયા ન રાખે કામ, એટલે ઈ કહે છે. બાકી અટાણ સુધી તમને ખબર જ છે કે મમ્મીએ ફૂલ સપોર્ટ કર્યો, તો પેલા મારે હવે એનું જોવાનું, પછી આમાં, બરોબર ને?
હા, હું તને ના નથી પાડતી.
ના તો નથી પાડતા, કેમ કે આ ફૂલ મારી ફેમિલીનો સપોર્ટ છે, તઈએ તો આજ કરણે ચાલુ કરાવ્યું હતું. ફૂલ ફેમિલીનો સપોર્ટ છે તઈએ તો આજ તમે બધા અમને જોવ ને એ કોમેડી વિડીયોમાં એ મમ્મી બેસ્ટમાં બેસ્ટ છે, બહુ જ એની કોમેડી બધાયને ગમે. તે મનોરંજન એ જોઈએ હવે જેવો ટાઈમ. પછી હવે પરિવાર વાળા જ કહે કે પુગાય તો કરજો, ન પુગાય તો નહીં, ઘણી નાઈ નથી પાડતા. ઈ એની જગ્યાએ હાસા છે, પણ હવે જોઈએ પછી. હવે તમને આપણે સીવું, પછી આપણે સવારમાં સૂરજ ભગવાનની પ્રાર્થના ને દેખાડીએ, ઉગતા સૂરજ દાદા ને અમે શું ખાધું, શું પીધું ને શું વાતું કર્યું ને શું ઘરમાં નવું આવ્યું ને તહેવારમાં ક્યાં ગયા ને ક્યાં ફરવા જઈએ ને એ બધું હવે જેવો ટાઈમ આગળ આવશે તો આવશે વિડીયો, નહીં આવે તો નહીં આવે. ને હવે જો આ બોલતી થઈ ગઈ, હવે તો ગાયઠકની મજા આવશે આપણે તમને બધાયને. પણ હવે પછી જેવો ટાઈમ.
શિવ જો બોલે.
ઈ બોલે તો ખરી ઘણી, ઈ બોલતી હવે થઈ ગઈ. હવે તો બધાય નાન ગાયઠકની મજા આવે.
હા.
છોકરું બોલતું હોય મીઠું મીઠું મજા આવે ને જોવાની.
હા.
તો એવું છે હવે યુટ્યુબ ફેમિલી આપણું. આજ મમ્મી સવારનું મને કીધું કે મારે કામ છે, કામ છે ઈ કે. મેં કીધું શું કામ છે? તો કે હું તને નિરાંતે કહી કે.
હા, આજ તો મેં કીધું આજ તો કહી દઉં. કીધું ને કેવું કેવું તો કરતી હતી હું, પણ આજ મોકો જડી ગયો મને કહેવાનો. મેં કે હાલ આજ નિરાતે છે તે નિરાતે બેસીને એને કહી દઉં.
તો આજ દી સુધી મને તો જો કોઈએ ના નથી પાડ્યું, મારા પિયર વાળાનો ફૂલ સપોર્ટ, મારા હાહરા વાળાનો ફૂલ સપોર્ટ ને કરણનોય પણ ફૂલ સપોર્ટ. કરણે મને કોઈ દી નથી કીધું કે કિરણ મારે એકાઈ થઈ તાણ પડે તી તું આવતી રે. પણ હવે મમ્મી જેમ કે કહીશ તો હવે એનું માન રાખીને હવે આપણાથી આ થાહે તો આમાં આગળ વધશું. જો ભગવાનનો હુકમ હવે.
હા, અને તારે જો કરણ પાસે જવું હોય ને તોય છૂટ, તોય હું તને ના નથી પાડતી, જવું હોય તો.
એટલે હું તા જો કે છૂટમાં જ છે, મારે જી કરવું હોય, પણ એવું છે હવે.
વિચારી લેજે તું.
અરે, વિડીયો આપણે બંધ કરાય કોઈ દી? તો હાવ નિરાશ થઈ ગઈ ને?
ઘડીક વાર તો એમ થયું કે કામ 5 મિનિટ તમારા કેમેરો ગોઠવતા થયો. મને કે તું કેમેરોય ગોઠવી કે. મેં કીધું પણ તમારે કામ.
આપણા યુટ્યુબ વાળા એટલા આપણે સપોર્ટ કરે છે સબસ્ક્રાઈબરો, અને આપણે વિડીયો બંધ કરાય કોઈ દી?
એટલે આજ એપ્રિલ ફૂલ છે ને, ત્યાં મમ્મી મારે ટૂંકમાં શું થયું ખબર છે? મારે એપ્રિલ ફૂલ મમ્મીને બનાવવા હતા, પણ એની હામાં મને બનાવી લીધા ને તમને બનાવી લીધા. હું ઈ કે તો એક જ કામ તને આવડે બધું કરતા, ઈ કે અમને કામ નથી આવડતું. ઈ મને સવારના ઘણી કહે કે કામ છે, કામ છે. આમ કોઈ દી મમ્મી એમ કે નહીં, પણ હવે આજ હું કહું હાલો તો હવે જી કામ હોય. મને કે તું વિડીયો ઈ કે ઓન કર, પણ મેં કીધું તમે કામ હોય તો મને કહી દ્યો. એટલે એને ટૂંકમાં તમને ને મને ને બધાયને એપ્રિલ ફૂલ આની બનાવ્યા કે હવે વિડીયો નહીં આવે, આ મારો છેલ્લો વિડીયો.
એપ્રિલ ફૂલ બધાને બનાવવા હતા. એવું ના બને કોઈ દી.
કામ વેલા મોડું થયા રાખે, પણ આ બંધ ટૂંકો આપણે 15 મિનિટ નો બનાવી, 10 મિનિટ નો બનાવીશું, પણ બનાવીશું ખરી.
હા, આપ થોડું બંધ કરાય. હા,
તમારે બધાયનો એટલો પ્રેમ મળે ને
તો થોડોક આપણે હા ટાઈમ તો કાઢવો જ પડે ને.
ટાઈમ તો કાઢવો જ પડે ને. જો આ કે શિવ કે
આ એવું છે, ઘડી કે હસી મજાક કરી આપણે તો
ને તમને બધાયને ખબર જ છે કે મમ્મીને અહું ન આવે, મને અહું આવી જાય, એટલે જ હું પછી આમેય જોતી જાતી હતી. મને છે ને અહું આવી જ જાય, મને આમ 10 મિનિટ મને અહીંયા વગર ન રહેવાય.
કઈ કઈ એક તો મોજ મજાક તો કરવી જો પડે ને.
એમાંય મમ્મી છે ને એને તો હું ઈ ઇમોશનલ થઈ, એકવાર કહી દઈએ ને કે ઇમોશનલ થવાનું છે એટલે ઈ અહે નહીં, ઈ બમ ફૂટે તો ઈ નો, મને અહણ આવી જ જાય, એટલે મારે ત્રાહું ત્રાહું જોવું પડે. મારે ટૂંકમાં પ્લાન તો છે ને, મારે થોડાક દી પછી, ઓલા થોડાક દી પહેલા મેં બીજો કર્યો હતો, પણ મારે વસ્તુ ટૂંકમાં છે ને હાથમાં ન આવી, એટલે પછી આ રહી ગયો.
એવું છે બધું.
કંઈક અલગ જ મારે બનાવવાનો હતો, પણ એ વસ્તુ મને છે ને હાથમાં ન આવી એટલે રહી ગયો. એટલે એપ્રિલ ફૂલાની મને બનાવી લીધું. થોડી ઘણી તો મને ખબર હતી કે, પણ હાવ નથી ખબર કે આમ કરશે, હાવ નથી ખબર.
તું તો હાજુ જ માની ગઈ હતી ને.
સાચું જ માની જાય ને, આમ ઓલું તો થાય ને આ એટલે સુધી પૂગીને પછી હવે ઘેરુથી બંધ કરી દેવું એટલે બહુ વહેમું લાગે.
હા, હોય હું લાગે.
ને અટાણે વાગ્યા કેટલા હે ખબર છે? 5:45 થયા. પપ્પા કે ટ્રેક્ટર ને બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ. બસ બસ આમ સપોર્ટ આપતા રહેજો ને આમ આમ વિડીયો બનાવતા રહેશું.
આ હાહુમાં એ તો બીવરાવી દીધું. એવું છે.
એવું છે, કેવું છે? આ છે ને ઘડીક વાર તો અમારે આમ બેહી જાય ને તી એને ખબર હોય કે આ કંઈક કરવાના છે.
હા.
તમને ખબર જ છે કે શોર્ટ વિડીયોમાં ઈ સીવું છે ને ડોકા કાઢતી હોય ને વાહે દોડતી હોય ને. કાલ ઓલો આપણે ન ઉતારેલ પ્રતિજ્ઞા વાળો, તો અહીંયા ડોકા કાઢતી હતી, મારું ધ્યાન નતું, પણ એ વિડીયોમાં કોમેન્ટ આવી ને.
હાલ લઈ લેવું જો હે, ટ્રેક્ટર આવે.
ટ્રેક્ટર આવે છે મારે.
હા, અહીં મૂકવું જો હે ને, એટલે ખાટલો લેવો જો હે.
જેમ કે હું વાત કરતી હતી કે આપણે કોમેન્ટ આવે ને તઈ ખબર પડે કે આ શિવાની શોર્ટ વિડીયોમાં છે ને ડોકા કાઢતી હોય ને હસતી હોય ને, ઈ અમે વિડીયો આમાં તમે કોમેન્ટ કરો ને તઈએ હરખો જોઈએ, તઈએ ખબર પડે. કાલે એટલે હું ને મમ્મી ઓલી પ્રતિજ્ઞા વાળો શોર્ટ વિડીયો ઉતાર્યો ને આ વચ્ચેથી જોતી હતી ઇમોશનલ થઈને શિવું ને, પછી જઈએ અમે અહીએ ને તઈએ જ ઈ અહે, એટલે એને બધી ખબર પડતી હોય કે શું કરે. આમ જો તમારો દીકરો, હે તને બધી ખબર પડે. હે હવે તો શિવ મીઠું મીઠું બોલતા શીખશે. હવે કરાય બંધ કે ન કરાય? કરાય કે ન કરાય વિડીયો બંધ? ન કરાય ને? તુંય પછી કેમ ઉતારી વિડીયો? કેમ ફોન પકડીને ઉતારી? જોયું, એમ ફોન પકડીને શિવ વિડીયો ઉતારશે કા કે ન ઉતારી? દાદાનો. હા, એકવાર કહી દેતા આમાં શું કહેવાનું હોય? એ તારી ભલી થાય, અટાણ મેં ક્યાં હુવાનું કે 6 વાગ્યામાં કેવાય હુવાનું? કોઈને કહેવાય 6 વાગ્યામાં હુવાનું? તો ઘડીક વાર મજાક થઈ ગઈ થોડીક, મને ખબર હતી, બાકી આખી નથી ખબર કે મમ્મી આવે એટલા ઇમોશનલ થઈ જાય. તો કહેજો તમને કે અમારું એપ્રિલ ફૂલ કેવું લાગ્યું એ કહેજો. આપણા વિડીયા ચાલુ જ રહે, બંધ નહીં થાય. ભગવાન ન કરે કે આપણા વિડીયા બંધ થાય. તમે આવો ને આવો સપોર્ટ આપતા રહેજો ને અમે છે ને મહેનત કરતા રહેવું. તો ભાવેશભાઈ હવે આવી ગયા ને આ છેલ્લા વિડીયોમાં ભાવેશભાઈનો સીન ન લઈ એમ તો ન હાલે.
હું તો શું છેલ્લો વિડીયો એટલે મૂકી દેવા હું મને.
તી જ ને.
એમ નહીં, પછી વિડીયો મેં કીધું ના બનાવવા હું એમ.
તો? હા, એટલે એમ જ ને, નથ જ બનાવવાના ને.
એવું હે?
તો
કા?
મમ્મીએ કીધું કે મૂકી દેવા હવે.
હે મમ્મી?
હા, કઈ કામ નથી કરતી હતી પછી કામ.
એવું હે? મૂકી દેવું ઈ તમે સમજો, કામ નો નહીં એમ આપણે કઈ ખબર ન પડે.
સપોર્ટ તો સારો જ આપે છે બધાય.
હા,
પણ મેં કીધું
એમ આપણે ખબર ન પડે તો ઈ તમે સમજો બે.
ઈ ભાવેશભાઈ નીકળાવી ગયા. હજી ખબર પડી ગઈ?
હા, ખબર પડી.
પડી ગઈ ને? શું કરવા નીકળાવી ગયા ખબર પડી ગઈ? જોયું? આમ જોઈએ ભાઈ.
હું એમ જોઈએ.
અટાણેથી જી કે કઈ આમાં બાયુમાં બોલીએ જ નહીં તો ઉપાધિ જ નહીં ને આગળ. સાંભળ્યું ને?
એ વાત હાસે. હા.
<laughs> આજ છે ને ઓલું એપ્રિલ ફૂલ, આ ભાવેશભાઈ ને પણ મને અહણ આવી ગઈ, એમાંય સમજી ગયા. એપ્રિલ ફૂલ છે ને આજ.
એ હા, ઈ વાત થાય, ખબર મને યાદ હતું, અટાણે યાદ નતું.
એટલે પછી ઘડીક આમાં મમ્મીએ મને બગાવ્યા, મારે એને બગાવવાના હતા, એના બદલે એને મને બગાવી લીધા છે.
મમ્મીને ખબર હતી ને મમ્મી.
તો વાતો કરતા હતા, એટલે મને ઓહાણ નતું, મારે થોડાક બગાવવાના હતા, એને બદલે એને મને ડબલ હામાં બગાવી લીધા.
આપણે બે દી પેલા વાતો કરતા હતા એટલે ખબર.
એવું છે ભાઈ અમાર મમ્મી.
થોડુંક નવું કરવું જોઈએ ને
મમ્મી ચાલાક છે, ચાલાક.
તો માણસને મજા આવે ને.
મમ્મી ફાયદો ઉઠાવી ગયો હો પેલા.
આ ફેરે મમ્મી કે
આપણે બે દી પેલા વાત કરી ને એમાં.
એટલે હા, નકર મમ્મીની તારીખ યાદ ના હોય.
હા,
પણ આ મમ્મી છે ને એને એમ કે તમારા એકના થોડા મગજ ચાલે, હવે હું કે તમારે ફેરી રહી રહીને તમારે જેવી જ થઈ ગઈ છે.
હા, આપણે એક બે ફેરી પ્રેન્ક કરી લીધો ને એટલે હવે મમ્મી કે.
એ વાત સાચી હો.
મમ્મીએ બેક વાર કરી લીધો. એટલે મારા વિચાર તો બીજાય હતા, પણ મારે પછી વધારે આમાં છે ને કંઈ કરાય નહીં, કેમ કે એક વારી મોર ઓલો કર્યો તો હું ચક્કર આવ્યા હતા ને પડી ગઈ હતી ને, એટલે આમાં ભાવેશભાઈ બધા કહેતા હતા કે એટલો બધો એક ન કરાય, કેમ કે પછી બીજાને ઓલું થોડીક દિલની તકલીફ થઈ જાય તો એમાં ઊંધા સીધું થઈ જાય બધું.
હા
એ વાત સાચી.
એટલે છે ને ઈવા ન કરાય, આ નાનો એવો કરાય પણ એવા ન કરાય.
હા
હજી એક મારે મગજમાં છે ઈ હું પછી હવે ઈ તમને ન કહું, ઈ હું અચાનક કરી ઈ પછી વાત, બરોબર ને?
બરોબર.
હવે આ ઢીંગુડી શું કરે છો?
એ રિક્ષા કે કેની રિક્ષા?
ઈ છે ને રિક્ષા કે કેની છે રિક્ષા? મામાની. એમાં એની છે. ઈ ડાગલાને અંદર બેહાડીને હાંકતી હતી. હાલો ભાઈ, તો હવે છે ને આપણે આજનો વિડીયો બસ એટલો જ રાખીએ. મળીએ હવે નવા વિડીયોમાં. બહુ આજ બગાવી લીધા બધાને, બહુ બગાવી લીધા, બરાબર ને?
હા હો, પછી હાસુ તો માની ન જાતા, અમે તો મજાક કરતા હતા.
ના ના, હવે અમે અમારો શોર્ટ વિડીયો ઉતાર લઈ, મનોરંજન કરાવી દઈ.
હા, મનોરંજન કરાવી દઈએ.
શિવું.